ફરીથી કહેવાનું કે આ તાલીમ જીવનનો લાવો છે. છે ને, અત્યારે માણી લેજો આ છ મહિના, પછી આ ટાઈમ નહીં મળે. એના કોઈ વિચાર કર્યા વગર માણી લેવાના બસ. છ મહિના દરમિયાન માણજો, ખાલી ટ્રેનિંગ ન સમજતા, જીવન છે, અસલી જીવન છે, આ જ કરવાનું છે. જોવા જાય ને શાસ્ત્ર સકન આ જ કરવાનું, આ ટ્રેનિંગ તો છ મહિના જે આપવામાં આવે છે ને એ જ કરવાનું છે. ભગવાન અને સ્વામી બાપાની અતિ કૃપા થાય ત્યારે આ તાલીમ લેવાનો બુદ્ધિ યોગ મળે છે. હવે વિચાર જ ના આવે તમને આ તાલીમ લેવાનો. પૈસા પાછળ થાય, છ મહિના બગડે, છ મહિના આપણે પગાર કેટલો કપાઈ જાય, હું કરોડ રૂપિયા આ તાલીમ ના મળે. છ મહિના એક ધારું સાતત્ય જળવાઈ રહે અને ઉત્તમ વસ્તુનું. મને તો જેમ જેમ વિચાર કરું તેમ તેમ તાલીમનો મહિમા વધુ ને વધુ સમજાતું જાય છે.